શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. પ્રથમ તો દિવાળીની આપ સૌ મિત્રોને હાર્દિક શુભકામનાઓ. આજે આસોવદ અમાસ છે, જે આપણો મોટો તહેવાર દિવાળી તરીકે ઉજવીએ છીએ. આ દિવસે દિવાળીના દિવસે ઘરમાં દેવી લક્ષ્મીજીનું પૂજન કરવાનું વિશેષ મહત્ત્વ છે. એવું પણ માનવામાં આવે છે કે ઘરમાં દેવી લક્ષ્મીની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને ધનધાન્ય આવે જ, કારણ કે ધનની દેવી લક્ષ્મીજી છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રી લક્ષ્મી સૂક્ત અને લક્ષ્મીજીના મહિમા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. શ્રી સૂક્તના 15 મંત્રોથી ગાયના ઘીની આહુતિ આપી હોમ કરે અને શ્રી સૂક્તના 15 મંત્રોનો હંમેશા પાઠ કરે તે અઢળક લક્ષ્મીને પ્રાપ્ત કરે છે. આ શ્રી સૂક્તનો નિત્ય જપ કરવાથી પણ યથાયોગ્ય ફળ મળે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રી સૂક્ત. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. યાસા પદ્માનાસ્થા વિપુલકટિતટી પદ્મપત્રાયતાક્ષી ગંભીરાવર્તનાભિસ્તન ભરનમિતા શુભવસ્ત્રોત્તર્યા યા લક્ષ્મી દિવ્યરૂપમણિ ગણખસિત સ્નાપિતા હેમકુંભે સા નિત્યમ પદ્મહસ્તા મમ વસ્તુ ગૃહે સર્વમાંગલ્યયુક્તા. હે અગ્નિ, સ્વર્ણ સમાન ક્રાંતિવાળા, હરણીનું રૂપ ધારણ કરનારા, સોના અને રૂપાના આભૂષણો ધારણ કરનારા, ચંદ્રરૂપે અમૃત વરસાવનારા, સ્વર્ણ સમાન દેહવાળા એવા લક્ષ્મીને મારે ઘેર તેડી લાવો. હે અગ્નિ ભગવાન, ઉપર કહેલા ગુણને સ્વરૂપવાળા લક્ષ્મી દેવી પોતાનો સંચળ સ્વભાવ છોડી સ્થિર થઈ માર ઘેર વસે એમ આહ્વાન કરો, જેથી હું સ્વર્ણ, ગાયો, ઘોડા, પુત્રોને, મિત્રોને મેળવું. ઘોડાઓ તેમની આગળ ચાલે, રથોની વચમાં રહેલા સાક્ષાત રથમાં બેઠેલા હાથીઓના નાદથી આનંદ પામનારા લક્ષ્મીવાળા દેવીને મારી સમીપ બોલાવું છું. કોઈ એક અગોચર સ્વરૂપને ધારણ કરનારા, સંપૂર્ણ મુખકમળ પર શોભતા મંદ હાસ્યવાળા, સોનાના કિલ્લાથી જેમનું મંદિર ઘેરાયેલું છે એવા આર્દ્ર, દયાળુ ચિત્તવાળા, તેજોમય સ્વરૂપવાળા, સદા સંતોષ આપનારા, કમળ આસન પર બેઠેલા, કમળ પુષ્પ સરખી ક્રાંતિવાળા એવા દેવી સ્વરૂપ માતાને મારે ઘેર નિવાસ કરવા હું બોલાવું છું.
ચંદ્ર સમાન તેજયુક્ત, ક્રાંતિવાળા, યશવાળા, લક્ષ્મી સ્વરૂપે પ્રકાશતા, દેવો વડે પૂજાયેલા, પરમ ઉદાર, કમળમાં રહેવાવાળા શ્રી ભગવતીનું હું શરણું લઉં છું. મારી અલક્ષ્મી એટલે દરિદ્રતા નાશ પામે એ માટે હું ભગવતી, મા ભગવતીને, મા લક્ષ્મીને હું બોલાવું છું. સૂર્ય સરખી ક્રાંતિવાળા હે ભગવતી, હે દેવી, હે શ્રીદેવી, તમારા તપના પ્રભાવથી બિલ્વ નામનું વૃક્ષ ઉત્પન્ન થયું છે. બિલ્વ વૃક્ષના ફળ આપના પ્રભાવથી મારી અંદર રહેલી અને બહારની અલક્ષ્મીને દૂર કરે, અર્થાત બીલીના ફળના સેવનથી તથા તેનો હોમ આદિ દ્વારા ઉપયોગ કરવાથી બધા દોષો નાશ પામે. હે માતા શ્રીદેવી, દેવોના મિત્ર કુબેર મને પ્રાપ્ત થાઓ અને મણિ રત્નો સહિત કીર્તિ પણ મને મળો. હું આ ઉત્તમ રાષ્ટ્રમાં ઉત્પન્ન થયો છું અને તેથી કીર્તિ અને સમૃદ્ધિ આપ મને આપો. ભૂખ અને તરસથી દુઃખ દેનારી લક્ષ્મીની મોટી બહેન અલક્ષ્મીને હું આપની કૃપા વડે નાશ પમાડું છું. મારા ઘરમાંથી સર્વ પ્રકારની અસંપત્તિ અને અસમૃદ્ધિને દૂર બહાર કાઢો, દૂર કરી તેને બહાર કાઢો. ગંધ લક્ષણવાળા, કોઈથી ન જીતાય એવા, સર્વદા પુષ્ટ, સર્વ પ્રાણીઓના નિયામક રૂપ લક્ષ્મીને આ સ્થળે હું બોલાવું છું. હે મા, મનોરથને, સંકલ્પને, વાણીની સત્યતાને, પશુના દૂધને અને ભોગ્ય અન્ન મેળવીએ મારે ત્યાં સંપત્તિ, યશ, કીર્તિ અને ઐશ્વર્ય નિવાસ કરો. કદમ પુત્ર વડે પુત્રવાળા થયેલ, અર્થાત કદમ લક્ષ્મીના પુત્ર છે, માટે હે કદમ ઋષિ, તમે મારે ત્યાં વાસ કરો. કમળની માળા ધારણ કરનારા માતા લક્ષ્મીને મારી કુળમાં નિવાસ કરો. હે જળના દેવતાઓ, તમે સ્નિગ્ધ પદાર્થોને મારા માટે ઉત્પન્ન કરો. લક્ષ્મીના પુત્ર હે ચિકલિત ઋષિ, તમે મારા ગૃહમાં નિવાસ કરો અને તમારી માતા જે વાણીના અધિષ્ઠાત્રી એવા દેવી લક્ષ્મીને અમારા વંશમાં વાસ કરાવો. હે અગ્નિ, દયાળુ ચિત્તવાળા, ગજની સૂંઢની માફક અગ્રે રહેલ, પદ્મલતારૂપ પુષ્ટિ કરનારા, પીળા વર્ણવાળા, પદ્મની માળા ધારણ કરનારા, ચંદ્રરૂપે અમૃત વરસાવનારા, સ્વર્ણ સ્વરૂપવાળા એવા લક્ષ્મીને અમારા માટે લાવો. હે જાતવેદ, હે અગ્નિ, આર્દ્રચિત્તવાળા, હાથમાં દંડ ધારણ કરનારા, સુંદર વર્ણવાળા, સોનાના આભૂષણો ધારણ કરનારા, સૂર્યની માફક પ્રકાશતા, ધનયુક્ત એવા લક્ષ્મી દેવીને મારે ઘેર નિવાસ કરવા માટે બોલાવો. હે અગ્નિદેવ, ઉપર કહેલા ગુણ તથા સ્વરૂપવાળા લક્ષ્મીદેવી પોતાનો ચંચળ સ્વભાવ છોડી સ્થિર થઈ મારે ઘેર વસે એમ આહ્વાન કરો.
જેથી હું પુષ્કળ હરિણ્ય, ઐશ્વર્ય, ગાયો, દાસીઓ, ઘોડાઓની તથા પુત્રોને મેળવું. લક્ષ્મીની કામનાવાળો જે મનુષ્ય શુદ્ધ અને સાવધાન થઈ સંકલ્પપૂર્વક હંમેશા વિધિપૂર્વક શ્રી સૂક્તના 15 મંત્રોથી ગાયના ઘીની આહુતિ આપી હોમ કરે અને શ્રી સૂક્તના 15 મંત્રનો હંમેશા પાઠ કરે તે અઢળક લક્ષ્મીને પ્રાપ્ત કરે છે. આ શ્રી સૂક્તનો નિત્ય જપ કરવાથી પણ યથાયોગ્ય ફળ મળે છે. ઇતિ શ્રી સૂક્તમ સમર્પણમ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શ્રી મહાલક્ષ્મીજીનો મહિમા. આદ્યશક્તિ લક્ષ્મીજીના ભગવતીના અનેક સ્વરૂપો છે. તેમાંનું એક સ્વરૂપ છે શ્રી મહાલક્ષ્મીજીનું, જે અલૌકિક રૂપે અને સૌંદર્ય, ધન સંપત્તિ અને ઐશ્વર્યની દેવી ગણાય છે. શ્રી મહાલક્ષ્મી દેવી ભગવાન વિષ્ણુના પત્ની હોય તેમને વૈષ્ણવ શક્તિ પણ કહેલ છે. આ વિષ્ણુ શક્તિ સ્વરૂપ શ્રી મહાલક્ષ્મી દેવી સ્વર્ણ જેવા તેજસ્વી અને ચમકતા રંગના છે, જે પોતાના પતિ ભગવાન વિષ્ણુની જેમ પૃથ્વીનું પાલન પોષણ અને સંવર્ધનનું, સર્વના જનકલ્યાણનું મંગળ કાર્ય કરે છે. શ્રી મહાલક્ષ્મી દેવીને જ શ્રીદેવી, પદ્માદેવી, પદ્મમાલિની, કમલાદેવી આદિ નામે ઓળખવામાં આવે છે. ભગવાન વિષ્ણુનું આ સૃષ્ટિનું પાલન કાર્ય શ્રી મહાલક્ષ્મીના કારણે જ થાય છે. શાસ્ત્રોમાં શ્રી મહાલક્ષ્મીને મોક્ષ આપનારા પણ કહેલ છે. તેઓની ઉત્પત્તિ સમુદ્ર મંથન વખતે સમુદ્રમાંથી થઈ હતી. એકવાર દેવતાઓને અમૃત પ્રાપ્તિના માટે સમુદ્ર મંથન કરવું જરૂરી હતું. આ કાર્ય માટે તેઓ એકલે હાથે કરી શકે તેમ ન હતા. તેથી તેમણે દૈત્યો અસુરોની સહાય વડે સમુદ્ર મંથન કરવાનું નક્કી કર્યું. સમુદ્ર મંથન માટે મંદરાચલ પર્વતને મથાની તથા વાસુકી નાગને રસી બનાવવામાં આવ્યા. સમુદ્ર મંથન સમયે મંદરાચલ પર્વત સમુદ્રમાં નીચે ઉતરવા લાગ્યો ત્યારે ભગવાન વિષ્ણુએ મત્સ્ય રૂપ ધારણ કરી તે પર્વતને પોતાની પીઠ પર રાખ્યું. દીર્ઘકાળ સુધી સમુદ્ર મંથનનું કાર્ય ચાલ્યું. સમુદ્ર મંથન દરમિયાન પ્રથમ હલાહલ વિષ નીકળ્યું. આ વિષની તીવ્ર જ્વાળાથી ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. છેવટે તે વિષને શિવજીએ પોતાના કંઠમાં ધારણ કર્યું. હલાહલ વિષની બાદ બીજા રત્નો પણ નીકળ્યા, જે 14 રત્નો શ્રી લક્ષ્મી, રંભા, વિષ, વારુણી, અમૃત, શંખ, ઐરાવત, હાથી, ઘેનુ, ધન્વંતરી, કલ્પદ્રુમ, શશી, મણિ, બાજ છે. આમ શ્રી લક્ષ્મીજી સમુદ્રમાંથી પ્રાપ્ત થયેલ જુદા જુદા રત્નોને દેવતાઓ અને દૈત્યોમાં વહેંચી દેવામાં આવ્યા. જ્યારે લક્ષ્મીજીને ભગવાન વિષ્ણુએ પોતાની અર્ધાંગિની તરીકે સ્વીકાર કર્યો ત્યારથી લક્ષ્મીજી વિષ્ણુપ્રિયા, વિષ્ણુ પત્ની, વિષ્ણુ વલ્લભા તરીકે જાણીતા થયા. તેમને સિંધુ કન્યાને સાગરાત્મજા પણ કહેવામાં આવે છે. તેમનું આસન કમળ છે, આથી તેમને કમલા પણ કહેવામાં આવે છે.
લક્ષ્મીજીનું શરીર ગૌરવર્ણું છે અને ચાર ભુજાઓ છે. તેઓ કિરીટ, મુંગટ અને દિવ્ય વસ્ત્ર અલંકારોથી ધારણ કરે છે. તેમને ધનધાન્ય, ઐશ્વર્ય એટલે કે સમૃદ્ધિની અધિષ્ઠાતી દેવી માનવામાં આવે છે. તેમનું વાહન ઉલ્કુ પક્ષી છે. તેઓ સ્વભાવે ચંચળ છે. તેઓ એક પણ જગ્યાએ સ્થિર રહી શકતા નથી, પરંતુ જ્યાં તેમની પૂજા થાય છે ત્યાં અને વિષ્ણુની આરાધના થાય છે ત્યાં તે અવશ્ય વાસ કરે છે. તેની એક વાર્તા છે. એક નગરમાં એક શેઠ રહેતા. તેમને પેઢીઓથી લક્ષ્મીજીનો વાસ હતો. એક દિવસ લક્ષ્મીજીએ સ્વપ્નમાં શેઠને કહ્યું કે હું અહીં ઘણો સમય રહી રહી રહીને હું કંટાળી ગઈ છું, છતાં પહેલાં તને કોઈ વરદાન માગવા માગું છું. તું ઈચ્છે તે તને હું આપું. શેઠે પોતાના કુટુંબીજનોને પૂછીને બીજા દિવસે વરદાન માગવાનું જણાવ્યું. શેઠે પોતાના કુટુંબીજનોને એકત્ર કરી પોતાના સ્વપ્નની વાત કરી એટલે શેઠની પત્નીએ નવલખો હાર માગ્યો તો પુત્રો અને પુત્રીઓએ પોતાની ઈચ્છિત વસ્તુઓ દર્શાવી. જ્યારે શેઠની પુત્રવધૂએ જણાવ્યું, પિતાજી, હું શું માગું? આપ માતા પિતા તીર્થરૂપ છો, પતિ પરમેશ્વર છે, ઘરમાં બધું જ છે, છતાં એક વસ્તુ માગું છું કે આપણા ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે. બીજા દિવસે ફરી પાછા લક્ષ્મીજી શેઠને સ્વપ્નમાં આવ્યા અને વરદાન માગવા કહ્યું. પોતાના કુટુંબે દર્શાવેલી બધી વસ્તુઓ તેમણે લક્ષ્મીજીને દર્શાવી. છેલ્લે પુત્રવધૂએ કહેલ કે અમારા ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે એવી વાત સાંભળી લક્ષ્મીજી પણ અચંબો પામ્યા અને બોલ્યા કે જે ઘરમાં સુખ શાંતિ હોય છે તે ઘરમાંથી હું નથી જઈ શકતી. જે ઘરમાં કલહ કંકાસ થાય છે ત્યાં હું રહેતી નથી. આમ લક્ષ્મીજીને શેઠના ઘરમાં જ રહેવું પડ્યું. આ સંસારની મુખ્ય સંચાલક શક્તિ તરીકે પણ શ્રી મહાલક્ષ્મીની કીર્તિ સર્વત્ર પ્રસિદ્ધ છે. તેમને સંસાર તારણી, સુરેશ્વરી, દયાનિધિ, જગતમાતા, વિશ્વેશ્વરી, જગત આનંદદાયિની, ચંચલા, અબજવાસિની, ચપલા, લલિતા, પદ્યુજનની, કમલા, સંપત્તિદાયિની તથા હરિપ્રિયા એવા અનેક સંબોધનોથી ભક્તો દ્વારા પોકારવામાં આવે છે. તેઓ આ સંસારમાં લોકોને જીવન જરૂરી ધન સંપત્તિ, વૈભવ, માન, કીર્તિ તથા પ્રતિષ્ઠા આપનારા કહેવાયા છે. તેમને બ્રહ્માદિ દેવો પણ વંદે છે. તેઓ સમગ્ર જગતને આનંદ સુખ આપે છે. તેઓ ભક્તોના દુઃખ દર્દ કાપે છે અને તેમની સમૃદ્ધિ આપે છે. લક્ષ્મીજીની કૃપા વિના પંડિતોનું પાંડિત્ય, ગુણવાન મનુષ્યના ગુણો અને શીલવાનોનું શીલ શોભતું નથી. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.